તો આગળ વાત કરીશું વડોદરાની. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર arun mahesh babuની અધ્યક્ષતામાં રિવ્યૂ બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના વિકાસ કામોની સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં શહેરના રોડ, ડ્રેનેજ, પાણી પુરવઠો, સ્વચ્છતા, ટાઉન પ્લાનિંગ સહિતના વિવિધ વિભાગોના કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને શહેરના વિકાસ કામોને ઝડપી બનાવવા અને ગુણવત્તા જાળવવા માટે સૂચનાઓ આપી હતી. વડોદરા પાલિકાની વડી કચેરી ખાતે યોજાયેલા આ બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરો, મ્યુનિસિપલ ઇજનેરો, ટાઉન પ્લાનિંગ, પાણી પુરવઠા, સુએજ તેમજ ડ્રેનેજ પ્રોજેક્ટ સહિત તમામ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ટ્યુઝડે જે રિવ્યૂ બેઠક છે એમાં સૌ પહેલાં જે એકતાનગરમાં 31 તારીખ જે થનાર કાર્યક્રમ છે એના માટે જે વડોદરા મહાનગરપાલિકાના જે સપોર્ટ સિસ્ટમ છે ત્યાં સેનિટેશન, ફૂડ અને સ્ટ્રે ડોગ્સની કંટ્રોલ, આ અલગ અલગમાં જે કામગીરી આપવામાં આવી છે એ બાબતમાં અલગ અલગ ટીમ સાથે પણ ચર્ચા કરી છે. આપણા ટીમ્સ અને સ્ટાફને પણ ત્યાં ડેપ્યુટ કરવામાં આવી છે. અઠવાડિયા તે લોકો પણ કામ કરી રહ્યા છે, એના ઉપર આજે રિવ્યૂ કર્યો હતો. સાથે સાથ વીવીઆઈપી મુવમેન્ટના લઈને પણ જે એએસએલ બધું થઈ હતી એના ઉપર પણ ચર્ચા કરવામાં આવી છે. સિટીની મુદ્દાની વાત કરીએ તો આજે જે હેલ્થ ઇશ્યુઝમાં અત્યારે જે ફ્લૂ કેસીસ વધી રહ્યા છે ક્લાઇમેટ ચેન્જના કારણે, એના ઉપર અત્યારે ભાર મૂકવામાં આવી છે અને એમઓએચને સૂચના આપવામાં આવી છે કે જે જે સ્પોરાડિક કેસીસ આવે છે એને માપિંગ કરીને ત્યારના ત્યાં જ અર્બન હેલ્થ સેન્ટર સાથે જોડીને લોકોને એમની સુવિધા માટે અને એને જે દવાઓ આપવાની છે એ પણ એના ઉપર પ્રાયોરિટી આપવાનું કીધું છે. સેકન્ડ, જે ડ્રેનેજ અને વોટર લોગિંગ જે સિટીમાં ગઈકાલે રાતના વરસાદમાં થઈ છે એ બધા મોટાભાગમાં ગઈકાલે રાતે જ અમે મેઇન રોડ્સમાં નિકાલ કરી દીધી છે. આખા રાત ટીમ્સ ફિલ્ડમાં હતી અને આ લોકોની પાણીનો નિકાલ કરવામાં આવી છે. અને વોર્ડ લેવલમાં જે ઇન્ટરનલ રોડ્સની અંદર વોટર લોગિંગ છે એ બધાને અત્યારે લગભગ 22 પમ્પ્સ કાર્યરત છે અને સાથે સાથ આપણા સુપર સકર મશીન્સને પણ ડિપ્લોય કર્યા છે. એટલે ઇન્ટરનલ રોડ્સમાં, ઇન્ટરનલ રસ્તાઓમાં વોર્ડ ઓફિસર્સ અને ડ્રેનેજના ટીમ અને એન્જિનિયરિંગ ટીમ સાથે મળીને.
તો આગળ વાત કરીશું થાનગઢના રતનપરા ટીંબા ગામથી.